જો તારી માટે જે surprise રાખી હતી ને એ આખી જે મતલબ આખો ડિપાર્ટમેન્ટ છે ને એમાં છે, બરોબર? તને એક મિનિટનો ટાઈમ આપું છું, એ ગોતી લેવાનું.
ગોતી લેવાનું.
તો હું તને શું ખાવા જાઉં તારે અત્યારે?
પાણીપુરી.
જો એ એક મિનિટની અંદર તું ગોતી લઈશ ને તો તને પાણીપુરી ખાવા લઈ જઈશ, નકર પાણીપુરી ખાવા નહીં લઈ જાઉં. હેલો એવરીવન, તો હું છું Meet Savaliya. ફરીવાર સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો આજનો વિડીયો સ્પેશિયલી મિત્તલ માટે રહેવાનો છે. એને હું શું surprise આપીશ એ તમારે જોવું હોય ને તો વિડીયોને એન્ડ સુધી જોવો પડશે. અને મારી ચેનલ હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરીને તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને આવા ને આવા નવા વિડીયો જોવા માટે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને કંઈ પણ નવો વિડીયો આવે ને તો તરત જ તમને અલર્ટ મળે. તો છેલ્લા ઘણા એક થી બે દિવસ છે ને મિત્તલ મને રીલ્સ શેર કરે છે કે ભાઈ Diwali એકદમ નજીક આવી ગઈ છે, તો તમે તમારી પત્નીને કંઈ ગિફ્ટ આપો એમ. હકીકત તો ગિફ્ટ કોને હોય કે આપણા માટે જે લોકો કામ કરતા હોય ને આપણા ધંધામાં, તો એને ગિફ્ટ આપવાનું હકીકત હોય, એને બોનસ આપવાનું હોય. આમ મેસેજ કરે કે પત્નીને ગિફ્ટ આપો ગિફ્ટ આપો, પણ હકીકત એને ન હોય. પણ કાંઈ વાંધો નહીં, તોય મિત્તલને કાલે મેં કમિટમેન્ટ આપી હતી કે એકથી બે દિવસની અંદર તારી માટે હું જોરદાર surprise રેડી કરીશ. તો surprise જો તમારે જોયું હોય ને તો રેડી થઈ જજો. ઓલી વાત કઈ ખોટી નથી કઈ ને, ઘરના જ આપણી જગ્યા ખાઈ જાય.
આવો આવો.
આમ જો હર્ષભાઈ મારી જગ્યા ખાઈ ગયા છે, કેમ થાય, હેન્ડલ થઈ જાય?
બધું ઓકે. મહિના પછી હિસાબ સમજી જાય.
મહિના પછી હિસાબ સમજી જાય ગયો.
મહિને આવીને હિસાબ લઈ જાઓ.
સુંદર છે આરે એટલે વાંધો નહીં, કારણ કે સુંદરને બધી ખબર છે કે ટેબલ કેમ વહીવટ થાય છે.
સુંદરભાઈ સુંદરભાઈ વાટે બેઠા છે, ક્યારે વેપારી મીઠાઈ ડબ્બા લઈને આવે ને ખાય.
આમ જ જાડો છો છે એ કાંઈ મીઠાઈઓ ખાઈ ખાઈને છે ને આને ભે જેવું શરીર કર્યું છે, મીઠાઈઓ ખાઈ ખાઈને જ તે.
હારા નથી આવતા હું કરું? એ હારા જઈ નથી જતા. કોઈ વાંધો નહીં
કાંઈ વાંધો નહીં હર્ષભાઈ, કામ થોડું ખરખું કરીને દેજો ભાઈ.
ઓકે, હિસાબ સમજી જાય ને ત્રીસ તારીખ
વચ્ચે હિસાબમાં મને નથી લાગતું તું બેઠો ને હિસાબમાં કઈ વચ્ચે.
ડબલ શોરૂમ કરવાના. હું છું ને આવડો મોટો બેઠો બાજુમાં, લઈ જજો ને ટાણા પૈસા.
તો હું અને આપણા દિવ્યેશભાઈ મિત્તલ માટે જે આપણે surprise નક્કી કરી છે ને એ લેવા માટે બંને જઈએ છીએ. ક્યાં જઈએ છીએ એ તમને હું બતાવીશ અને શું લઈએ છીએ ને એ તો તમને હું મિત્તલને જ્યારે આપીશ ને ત્યારે જ ખબર પડશે. અને હર વખતની જેમ ભાઈ ગાડીમાં આ વખતે પેટ્રોલ ફૂલ છે એટલે આ વખતે આપણે ક્યાંય ઊભું રહેવાનું થતું. તો આપણે છે ને જનકભાઈની ઓફિસે પહોંચી ગયા છીએ. હા જનકભાઈ કેમ છે?
ઓ આવો આવો મિતભાઈ, આવો આવો.
હા આપણે જનકભાઈની ઓફિસે પહોંચી ગયા છીએ અને જનકભાઈ છે ને મિત્તલ માટે કંઈક surprise રેડી કરી રાખી છે.
કેમ છે, કેમ છે જનકભાઈ? રામ રામ. આવો આવો.
હા જો જનકભાઈ આપણને આગતા સ્વાગતા માટે આમ જો તૈયાર કર્યું છે.
મેં મીઠું મોઢું કરો. હા
તો આ મિત્તલ માટે આવું રેડી કર્યું છે. આ રેડી કર્યું છે કે આ છે કે બીજું છે?
હા, મિત્તલને આપણે દઈ દેવાનું છે, આપી દેવાનું છે.
કાંઈ બીજું છે ને, આ નથી ને? નકર જોજો મારો વારો પડે દે ભાઈ.
આ વસ્તુ તો ખાલી મીઠું મીઠું મોઢું કરવા માટે છે, Diwali માટે.
એવું છે ને તો વાંધો નહીં, એના હાટુ કંઈક બીજું રેડી કરીને રાખજો. જો તારી માટે જે surprise રાખી હતી ને એ આખી જે મતલબ આખો ડિપાર્ટમેન્ટ છે ને એમાં છે, બરોબર? તને એક મિનિટનો ટાઈમ આપું છું, એ ગોતી લેવાનું.
ગોતી લેવાનું.
તો હું તને શું ખાવા જાઉં તારે અત્યારે?
પાણીપુરી.
જો એ એક મિનિટની અંદર તું ગોતી લઈશ ને તો તને પાણીપુરી ખાવા લઈ જઈશ, નકર પાણીપુરી ખાવા નહીં લઈ જાઉં.
થોડુંક તો કયો પણ કેવડું છે.
હિન્ટ બિન્ટ કાંઈ નહીં, ભગત તને સપોર્ટ નહીં કરે, બરોબર છે? તારે પાસે એક મિનિટનો ટાઈમ છે, ગોતવા મળે.
એક મિનિટમાં તો ક્યાંથી ગોતું? પેલા મોટું મોટું
જે મજા આવે ગોતવા મળે. તને એક મિનિટનો ટાઈમ છે તારી પાસે.
એક હિન્ટ આપો હાલ, તને ઘણા દિવસથી એની ઈચ્છા હતી.
હા, તને ઘણા દિવસથી વસ્તુની ઈચ્છા હતી, એ જ વસ્તુ છે.
હમ ફોનનું કવર
કેમ લાગે મિત્તલને મળશે? એની એક્સપેક્ટેશન તો જોવો, હું કીધું તે ફોનનું કવર.
એવું જ કઈક હતું.
એની એક્સપેક્ટેશન બહુ ડાઉન છે. આપણે એની કરતા તો ઘણું સારું કર્યું, બરોબર છે?
મારી રિંગ હશે તો
હું બોલી
મારી રિંગ
ઈ નથી. હાલો,
બેટા અહીંયા તો આ એક મિનિટ તો ફટાફટ પૂરી થઈ જાય, આવું ન હાલે.
એક ને એક જગ્યાએ કોઈમાં છે તારી પાસે હજી ટાઈમ. કેમ થાય ભગત, આને મળશે?
મળી જાય.
મળી જાય.
સ્માર્ટ છે એમ તો.
સ્માર્ટ. મને એવું નથી લાગતું કે આ વખતે એનાથી જીતી શકશે.
ભેગું થાય એમ, ભેગું થાય એમ.
હા, હર વખતે લાભ લઈ જાય છે ને કે હું જીતી ગઈ, હું જીતી ગઈ. બાકી આ વખતે આપણે ફાઇનલી હરાવી જ દેવાની છે. આપણે ભાઈ જોરદાર જગ્યા હતી, આપણે એ જગ્યાએ ફિટ કરી દીધી છે.
મળી ગયું.
મળી ગયું, મળી ગયું, મળી ગયું.
જો એ જ હતો ને.
ફાઇનલી જો મિત્તલને રિંગ મળી ગયો. કેવી લાગી મિત્તલ રિંગ? સાચું કહેજે.
આ રિંગ તો મને બહુ જ ગમતી હતી, પણ તૂટી ગઈ.
આ રિંગ તને બહુ ગમે છે ને? તૂટી ગઈ હતી ને, જો પાછી મેં નવી કરી દીધી ને થોડીક આપણે મોટી કરી દીધી, બરોબર છે?
રોવા મેળી, રોવા મેળી.
હવે મને કોક પહેરાવે ખરું ને.
પહેરાવી પડી છે. પહેરાવી તો તને કેટલી વાર દીધી? તો જો મિત્તલને તો એની જે રિંગ ફેવરેટ હતી ને એ તો આપણે એને ગિફ્ટમાં આપી દીધી.
એવું.
આપણે કાલે જ એને કમિટમેન્ટ કર્યું હતું કે તને એકથી બે દિવસની અંદર હું સરસ મજાની ગિફ્ટ આપીશ. તો કે આ વસ્તુ આપણે પાંચ છ દી પહેલા જ બનાવવા નાખી દીધી હતી, એને ખબર નહોતી કે વસ્તુ આવવાની છે. તારે એક મિનિટ ઉપર થઈ ગઈ હતી, બરોબર છે?
હમ
તારે વીટી ગોતતા તો લગભગ વાર લાગી. તો હવે પાણીપુરી ખાવા નહીં લઈ જાઓ.
દસ રૂપિયાની પાણીપુરીમાં આવું કરે કોઈ?
દસની હવે કોઈ મળતી જ નથી, વીસ રૂપિયાની પાણીપુરીની પ્લેટ થઈ ગઈ છે.
દસ રૂપિયા મારા ઘરના આપી તમને, પણ તોય લઈ જાઓ.
હા, ને પાણીપુરી ખાવાનું છે. આપણે ગેમ હતી, ગેમ પ્રમાણે રહેવું પડે ને એમ.
પણ મળી તો ગયું ને.
મળી ગયું પણ વાર લાગી ને,
વાર તો એટલી તો વાર લાગે ને,
લાગવી જ ન જોઈએ ને. તમને ગેમ કોને કહેવાય?
પણ મેં ગોતી દીધું.
કાંઈ વાંધો નહીં, ભગત કહે કે લઈ જાઓ તો આપણે લઈ જવાનું થાય. ભગત લઈ જાઓ પાણીપુરી ખાવાને,
એમાં મારું નહીં હાલે ને તારું નહીં હાલે, તારે લઈ જ જવી પડશે.
લઈ જ જવી પડી છે. બાયુને આમ કોઈનું હાલ્યું નથી. ભગતનું ઇનશોર્ટ કેવું ટૂંકમાં એમ છે એમ કે બાયુને આમ કોઈનું કઈ હાલતું નથી, એટલે તમારે છે ને એ કે એટલે લઈ જ જવી પડશે, બરોબર?
પણ એને
કાંઈ નહીં, હાલો એને પાણીપુરી ખાવા લઈ જાઓ. જો તમારે પણ આવી સરસ મજાની ગોલ્ડની જ્વેલરી બનાવવી હોય ને તો એકવાર અવશ્ય અવસર જ્વેલર્સની મુલાકાત લેજો. આપણો મિત્ર જનક ત્યાં કામ કરે છે, બહુ જોરદાર એનું કામ છે. અને ત્યાંની ડિઝાઇન પણ તમે જોવો ને તો તમારે કેવું જ ન પડે, તમારા માઇન્ડસેટ પ્રમાણે તમે ખાલી થોડુંક એને સજેસ્ટ કરો ને તો એ એના માઇન્ડથી આખી ડિઝાઇન ક્રિએટ કરી આપે છે. તો અવશ્ય એકવાર મુલાકાત લેજો. મોટા વરાછા આખો એનો શોરૂમ આવેલો છે અવસર જ્વેલર્સનો, તો ત્યાં જઈને મુલાકાત લેજો. તો મિત્તલ, કેવી લાગી રિંગ તને?
આ રિંગ તો મારી ફેવરેટ.
ફેવરેટ છે ને? હાલ પહેરાય તો બીજી વાર પહેરાવું છું. એક વાર આપણે હગાઈમાં પહેરાવી હતી અને આ બીજી વાર. તો મિત્તલને આપણે ફાઇનલી surprise આપી દીધી છે. એને ગમી કે ન ગમી આપણને નથી ખબર, લગભગ તો ગમી જશે. કેમ છે, ગમી ને?
બહુ ગમી.
ગમી ને? તો કાંઈ વાંધો નહીં. જો વિડીયો તમને ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને શું દબાઈ દેવાનું ભગત? Bell icon.
Bell icon એટલે મિતભાઈ જ્યારે લાઈવ આવે ને ત્યારે બધાને ખબર પડી.
હા, જ્યારે પણ નવો વિડીયો આવે ને તરત તમને અલર્ટ મળી જાય. તો મળીએ નવા બ્લોગ સાથે.